તો આમોદ નગરપાલિકામાંથી એક ચોંકાવનારો આક્ષેપ સામે આવ્યો છે, જેમાં સ્થાનિક કોન્ટ્રાક્ટર મૈલેશ મોદીનો આરોપ છે કે પાલિકા અધિકારીઓ અને પદાધિકારીઓ તેમના બાકી બિલની ચૂકવણી માટે કટકીની માંગણી કરી રહ્યા છે. મૈલેશ મોદીના જણાવ્યા અનુસાર એકત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ વચ્ચે નગરપાલિકાના સર્વ ભંડોળના વિકાસ કામ માટે તેર લાખ દસ હજાર રૂપિયાનું કામ થયું છે, જેમાંથી આજે પણ બાર લાખ સાહીઠ હજાર રૂપિયા બાકી છે. બીજા કામ સહિત કુલ બાકી રકમ ચૌદ લાખ વીસ હજાર સુધી પહોંચી ગઈ છે. કોન્ટ્રાક્ટરનો ગંભીર આક્ષેપ છે કે પાલિકા અધિકારીઓએ ત્રણ ટકા ચીફ ઓફિસર, સાત ટકા નગરપાલિકા બોડી, ત્રણ ટકા હિસાબી શાખા અને એક ટકા એન્જિનિયર આવી ફિક્સ કટકીની રકમ નક્કી કરી છે. તે દાવો કરે છે કે આ બાબતના પુરાવા તરીકે વીડિયો અને દસ્તાવેજ પણ તેમની પાસે છે. આર્થિક તંગી અને દીકરીની સારવારના ભારે ખર્ચ વચ્ચે બાકી ચૂકવણી ન મળતા મૈલેશ મોદીએ પંદર ઓગસ્ટની સવારે નવ ત્રીસ કલાકે પાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારીની કચેરી સામે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. મામલતદાર કચેરીમાં લેખિત અરજી પણ સોંપી દેવામાં આવી. હવે જોવાનું એ છે કે આક્ષેપ પર પાલિકા તંત્ર શું પગલાં લે છે અને કટકીના ટોક ઓફ the town મામલે સત્ય બહાર આવે છે કે નહીં.
હું સોશિયલ મીડિયાના માધ્યમથી મૈલેશભાઈ મોદી એક કોન્ટ્રાક્ટર તરીકે જે આક્ષેપો લગાવેલા છે કે ચીફ ઓફિસર શ્રી અને નગરપાલિકા પ્રમુખ શ્રી દ્વારા એમની પાસે પૈસાની માંગ કરવામાં આવે છે, ખરેખર એ વાત તદ્દન ખોટી છે. અમે એવી કોઈ ડિમાન્ડ એમની પાસે કરેલ નથી.
એમના જે પેમેન્ટ બાકી પડે છે સ્વભંડોળ, એનું કારણ શું?
સ્વભંડોળમાં પાલિકાની વાર્ષિક આવક અને જે કંઈ વેરા વસૂલાત આવે છે એ ખૂબ ઓછી છે, જેને કારણે અમને પગાર કરવામાં પણ તકલીફ પડે છે અને પીએફના નાણાં ચૂકવવામાં પણ તકલીફ પડે છે. એટલે જો અમારી પાસે સ્વભંડોળ જમા થશે તો અમે આગામી સમયમાં એમના બિલનું ચૂકવણું કરીશું.
નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝ સાથે હું છું AKBAR BELIM. વાત કરીએ તો આમોદ નગરના એક કોન્ટ્રાક્ટર દ્વારા એમને જે બિલ, એમના જે કામોના જે બિલ છે તે સમયસર ન મળતા આત્મવિલોપનની ચીમકી આપી છે અને ક્યાંક ને ક્યાંક સત્તાધીશો કંઈક બિલમાંથી કટકી માગી રહ્યા હોય એવા સોશિયલ મીડિયા પર એ કોન્ટ્રાક્ટર દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. સીધા આપણે એ એ કોન્ટ્રાક્ટર સાથે, મૈલેશભાઈ મોદી સાથે જાણવાનો પ્રયત્ન કરીશું. જી.
મારું નામ મોદી મૈલેશ કુમાર જગજીવનદાસ છે. છેલ્લા બાર મહિનાથી મારા બિલો પાસ કરવામાં અખાડા કર્યા કર્યા કરે છે. સો ભંડોળ સહિત મારા કુલ વીસ લાખ રૂપિયા બાકી હતા, તેમાંથી તેમણે છ લાખ રૂપિયા જેવું છ લાખ રૂપિયા જેવું પેમેન્ટ કર્યું છે. બાકીનું સો ભંડોળના બાર પોઈન્ટ સાઠ લાખ અને બીજા દોઢ લાખ મળી હજુ અંદાજે ચૌદ લાખ ચૌદ લાખ ને વીસ હજાર જેવી રકમ બાકી પડે છે. આ માટે મારી પાસે નગરપાલિકાના સત્તાધીશોએ જે ટકાવારી માંગેલી છે તેનો વીડિયો મારી પાસે મોજૂદ છે. સમય આવે હું એ વીડિયો રજૂ કરીશ.
તમે આપેલી?
હા, મેં આત્મવિલોપનની ચીમકી આપી કે કેમ કે મેં પાંચ વાર ડીકે સ્વામી ધારાસભ્ય શ્રી, સંગઠ સંગઠ જિલ્લા સંગઠન પ્રમુખ પ્રકાશભાઈ મોદી, ત્યારબાદ મેં મામલતદાર કચેરી, કલેક્ટર કચેરી, ત્રણ વાર તાલુકા ફરિયાદ નિવારણમાં, એકવાર જિલ્લા ફરિયાદ નિવારણમાં પણ હું દાદ માંગી આવ્યો છું. છતાં બધી જગ્યાથી નિરાશ મારે થવું પડ્યું છે અને મારી આત્મવિલોપનની ધમકી બાદ જ આ મારા બિલ, ત્રણ બિલ પાસ કર્યા છે. હજુ મારી મોટી રકમના બિલ બાકી છે. જો એ ચૌદ તારીખ સુધીમાં પાસ નહીં કરે તો હું પંદર તારીખે સાડા નવ કલાકે આમોદ નગરપાલિકામાં મુખ્ય અધિકારી અને પ્રમુખની કચેરી, પ્રમુખની ઓફિસ સામે આત્મવિલોપન કરીશ.
બી ઇન્ડિયા ન્યૂઝ સાથે AKBAR BELIM, આમોદ.